નામ છે તમારું?
જય માતાજી, મારું નામ ઝાલા જિજ્ઞાસાબા પૃથ્વીરાજસિંહ છે.
હા, ખાસ તો વાત કરીએ તો તલવાર રાસની પ્રેક્ટિસ કરવામાં આવી છે. ખાસ તો પ્રેક્ટિસમાં કઈ રીતના તકલીફનો સામનો કરવો પડે છે અને શું સમય લાગે છે?
તકલીફ તો એટલી બધી નથી પડતી, પણ તોય આપણે રોજ પ્રેક્ટિસ કરીએ એટલે સ્ટેમિના બિલ્ડઅપ થઈ જાય, એટલે તમને પ્રેક્ટિસ કરવામાં પ્રોબ્લેમ ન પડે.
કેટલા વર્ષથી આ સંસ્થા ચાલુ છે ખાસ?
છેલ્લા 16 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે, તેમજ આ વર્ષે તેનું 17મું વર્ષ છે. અને હું છેલ્લા 3 વર્ષથી અહીંયા પાર્ટિસિપેટ કરું છું.
હા, ખાસ કરીને આ પાર્ટિસિપેટ કરો છો ત્યારે આપને કેવું લાગે છે? ખાસ તો માં જગદંબાનો વાસ હોય છે, આ રાસમાં કઈ રીતે લોકો નિહાળી રહ્યા છે?
લોકોને ખૂબ જ સરસ લાગે છે ને સ્પેશિયલી અમને કે અમને માતાજીની ભક્તિ કરવાનો આનંદ થાય છે, તેમજ આ ટ્રેડિશનલ ગરબા છે જે અત્યારે બીજી જગ્યાએ જોવા જઈએ તો તેનાથી ખૂબ જ અલગ છે. અહીંયા મ્યુઝિક તથા પહેરવેશ ને બધું તફાવત છે, તેમજ મારા લોકો, મારા પરિવારના લોકોની સાથે હું પ્રેક્ટિસ કરતી હોય એવું લાગે છે. બધા જ મારા પરિવાર જેવા લાગે છે અને અહીંયા મને ખૂબ મજા આવે છે.
કેટલા વર્ષથી કેટલા વર્ષના લોકો આ તમારા રાસમાં સામેલ છે ખાસ?
10-11 વર્ષના દીકરીઓથી લઈને મોટા બધા આવે છે અહીંયા.
જે લોકો ગરબા જોવા જાય છે અને રમવા જાય છે એને શું સંદેશો દેશો ખાસ આપ?
આ વર્ષે અમારા અહીંયા ઘણા નવા રાસ થવાના છે, જેમ કે લાઠી રાસ છે, તલવાર રાસ છે, તેમજ ઢાલ તથા તલવાર રાસ છે અને અનેક અલગ અલગ રાસ થવાના છે. તો પ્લીઝ અમારા આ ફંક્શન જોવા માટે તથા ગરબા જોવા માટે પધારશો.